નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અગિયાર છ બે હજાર પચીસને બુધવારના રોજ તલની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને તલની આવક અંગે વાત કરીએ તો સફેદ તલની આવક આઠ હજાર સાતસો ને છ કટ્ટા અને કાળા તલની આવક ત્રણસો ને બે કટ્ટાની છે. તો ચાલો જાણી લઈએ આજના તલના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને બજાર ભાવ અપડેટ મળતા રહે. ભાઈ, નવા તલ છે. આ તલનો ભાવ એકત્રીસો ને પચાસ રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ. દાણે પણ મોટું છે, કલરમાં એકદમ બ્લેક, એકત્રીસો ને પચાસ રૂપિયાના ભાવ.
ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચોવીસો ત્રેવીસો હે નેવુંમાં ઓલું લખો ભાઈ.
ભાઈ, આ તલનો ભાવ ત્રેવીસો ને નેવું રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી માલ છે ભાઈ, ત્રેવીસો ને નેવું રૂપિયા. દાણે ઝીણા મોટું મિક્સ છે, કલરમાં પણ ડીમ, ત્રેવીસો ને નેવું રૂપિયા.
ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સત્યાવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું અઠ્યાવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ અઠ્યાવીસ ચાલીસ. ચાલીસમાં લખો ભાઈ.
ભાઈ, આ તલનો ભાવ અઠ્યાવીસો ને ચાલીસ રૂપિયાના થયો છે. જોઈ લો ક્વોલિટી, દાણે મોટું છે ભાઈ, કલરમાં પણ સારું, અઠ્યાવીસો ને ચાલીસ રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ છે ભાઈ, અઠ્યાવીસો ને ચાલીસ રૂપિયાના ભાવ. ભાઈ, આ કાળા તલનો ભાવ સત્યાવીસો ને ત્રીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ, સત્યાવીસો ને ત્રીસ રૂપિયા. દાણે મોટું છે, કલરમાં મીડિયમ, સત્યાવીસો ને ત્રીસ.
ચોવીસો ને પચાસ રૂપિયા.
એક મિનિટ હો સાહેબ.
અરે ભાઈ, ચોવીસ પચાસ ચાલીસમાં લખો ભાઈ.
ભાઈ, આ તલનો ભાવ ચોવીસો ને ચાલીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ, કલરમાં પણ મીડિયમ, સફેદ દાણો વધારે છે. ચોવીસો ને ચાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, ચોવીસો ને ચાલીસ.
ઓલા સાફ કરવાનું હમણાં નવું નીકળ્યું, આ પટેલની ખાંડે છે. ત્યાં નાખ્યા અને અહીં લબાસો બધા અહીં મોકલી દીધો. નકર આવું ન આવે. ઓલું બધા જે સાફ કરે ને ત્યાં જવા દે, લબાસો બધા અહીં નાખી તમારે તમે હાથ.
ભાઈ, આ તલનો ભાવ એકત્રીસો ને ત્રીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી તલ છે ભાઈ, એકત્રીસો ને ત્રીસ રૂપિયા. દાણે પણ મોટું, કલરમાં એકદમ બ્લેક, એકત્રીસો ને ત્રીસ રૂપિયાના ભાવ છે છે નવા કાળા તલના, એકત્રીસો ત્રીસ.
ભાઈ, આ તલના ભાવ સત્યાવીસો રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ. દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ છે ભાઈ. સત્યાવીસો રૂપિયાના ભાવ થયા છે નવા કાળા તલના, સત્યાવીસો.
માલ તો જોઈએ છ કટા છે.
પચીસ પચીસ
છવ્વીસ રૂપિયા. સારું છે યાર. છવ્વીસો વીસ. અરે માલ સુપર છે યાર. હાલો, આ બે મૂકો, ત્રણ મૂકો, છવ્વીસ પચાસ.
ભાઈ, આ કાળા તલનો ભાવ છવ્વીસો ને પચાસ રૂપિયાના થયો છે. જોઈ લો ક્વોલિટી, છવ્વીસો ને પચાસ રૂપિયા. દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ, કલરમાં પણ ડિસ કલર છે. છવ્વીસો ને પચાસ રૂપિયાના ભાવ થયા છે નવા કાળા તલના, છવ્વીસો ને પચાસ રૂપિયાના ભાવ.
હાલ હાલ, હારો માલ છે, સુપર છે યાર.
ભાઈ, આ સફેદ તલનો ભાવ અઢારસો ને પંદર રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ. દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું, કોકરાતો દાણો છે ભાઈ. અઢારસો ને પંદર રૂપિયાના ભાવ થયા છે નવા સફેદ તલના, અઢારસો ને પંદર રૂપિયાના ભાવ.
એલા ઉભા રહેજે. એ આવા દે, આવા દે. ઓલો એક ભેગો હે. હા, તો વાંધો નહીં.
ભાઈ, આ તલનો ભાવ સોળસો ને સાઠ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી તલ છે ભાઈ. સોળસો ને સાઠ રૂપિયા. દાણે ઝીણા મોટું મિક્સ, કલરમાં પણ મીડિયમ, સોળસો ને સાઠ રૂપિયા.
ત્રીસ કટાના અને સત્તર કટાના અઢારસો પંદર.
ભાઈ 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 બનાવવું હમણાં વાત.
એક સત્તર કટાના અઢારસો પંદર.
ભાઈ, નવા તલ છે. આ તલનો ભાવ ઓગણીસો ને સિત્તેર રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ. દાણે પણ મોટું છે, કલરમાં લાઇટવાળો માલ છે ભાઈ. ઓગણીસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે નવા સફેદ તલના, ઓગણીસ સિત્તેર.
ભાઈ આ તલનો ભાવ ચૌદસો ને વીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં નીચા તલ છે ભાઈ. ચૌદસો ને વીસ રૂપિયાના ભાવ થયા છે. એટલે કલરમાં પણ રાતો દાણો વધારે, ચૌદ વીસ. ભાઈ આ તલનો ભાવ બે હજાર રૂપિયાના થયા છે. સુપર ક્વોલિટી તલ છે ભાઈ. જોઈ લો ક્વોલિટી, દાણે પણ મોટું છે, કલરમાં લાઇટવાળું છે ભાઈ. બે હજાર રૂપિયાના ભાવ થયા છે. સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ, બે હજાર રૂપિયા પૂરા. ભાઈ આ તલનો ભાવ બે હજાર ને સાત રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, એકદમ મોટો દાણો છે ભાઈ, કલરમાં પણ એકદમ લાઇટમાં છે. બે હજાર ને સાત રૂપિયાના ભાવ થયા છે નવા સફેદ તલના. એકદમ ચોખ્ખા તલ છે ભાઈ. ભાઈ આ તલનો ભાવ તેરસો ને પચાસ રૂપિયાનો થયો છે. કોઈ જોઈ લો ક્વોલિટી, કલરમાં ડીશ કલર છે ભાઈ, તેલ ચડી ગયેલ માલ છે ભાઈ. તેરસો ને પચાસ રૂપિયાના ભાવ થયા છે નવા સફેદ તલના, તેરસો ને પચાસ રૂપિયા.
સિદ્ધેશ્વર હિતાવી, સિદ્ધેશ્વર જનતા ત્રણ ત્રણ વખત.
ભાઈ નવા તલ છે, અઢારસો રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ, દાણે પણ મોટું છે, કલરમાં સારું, કોક રાતો દાણો છે ભાઈ. અઢારસો રૂપિયાના ભાવ થયા છે, મીડિયમ ક્વોલિટી કરતાં સારું. ભાઈ આ તલનો ભાવ અઢારસો ને પંદર રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ, દાણે પણ મોટું, કલરમાં પણ સારું. અઢારસો ને પંદર રૂપિયાના ભાવ થયા છે. એકદમ ચોખ્ખા તલ છે ભાઈ, અઢારસો ને પંદર. ભાઈ આ નવા તલનો ભાવ બે હજાર ને સાઠ રૂપિયાના થયા છે. જોઈ લો, સુપર પ્રીમિયમ ક્વોલિટી તલ છે ભાઈ, બે હજાર ને સાઠ રૂપિયા. દાણે પણ મોટું છે, કલરમાં લાઇટવાળો માલ છે ભાઈ. બે હજાર ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. એકદમ ચોખ્ખા તલ છે ભાઈ, બે હજાર ને સાઠ રૂપિયાના ભાવ. ભાઈ આ સફેદ તલનો ભાવ પંદરસો ને બાવન રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી તલ છે ભાઈ, રાતો દાણો પણ વધારે છે. પંદરસો ને બાવન રૂપિયાના ભાવ થયો છે. જોઈ લો ક્વોલિટી, પંદર બાવન.